હલો વેવૈયા, અલ્યા તૈયાર થવું ન છું, હવે નેકળું ન છું. હવે સામે તમે વાત કરી દેજો કે અમારે વેવાઈ આવવાના હે, ગફુનજી અહીંયા અફેન ને બફેન લાઈન મેલે પાછા નાખ, મને અફેન વગર નહીં ચાલતું. મારે 5 ઘંટિયા માહે વચ્ચે બેહવું હોય તો મારે યાર અફેન તો પીવું પડે કે નહીં? તમે સમજતા નહીં વેવાઈ. હા, હું નીકળું રહ્યો છું ઘણીથી, બસ હવે ચાંદનો કનું રહ્યો છું મારી કુળદેવીના નામનો. બસ તમે હવે સ્ટેશને આવી જાઓ, હું સ્ટેશને પહોંચી જાઉં એટલી જ વાન છે. એ સારું, બસ નીકળું હાલ જ, હવે ચાંદનો કરવાનો હતો એટલી વાર નથી ખાલી. એ સારું, ના હોય માટાના. હાનું હાનું, ચિંતા ના કરશો તમે યાર. એ ભલે સારું હેડો. એ હા નીકળ્યું નીકળ્યો, હાલ જ નીકળ્યો. એ સારું. મેં એ પણ હનખા રહેતા નહીં, ગફુનજી વગર શાંતું જ નહીં વેવાઈને. ત્યાંથી શાને ખબર કે ગફુનજી હોય તો અફેન પીવે, એના કામ છે માઈક આગળ. હા તો ગફુનજી તો યાર ઘણો ઘણો પી જાય આખું. હવે હું જાતા હું હગામ જવાનું છે વેવાઈ, ગફુનજીને હગામ જવાનું છે. એમ તો તાલું બાલું માની દીધું છે.
આ ભારે જબર લાગ્યો છે. ગફુરજી ઘરે લાખો વરું જો. ગફુરજી,
આ ના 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 ના, તમે તો મનાઈ ના છે.
શું હતું કહો? હા,
ફોન ક્યાં અપશકન કરો એટલે હું હાના કામે જઉં ન છું.
કેમ?
તાને આ નાકના ભાડા ઢકે એટલે સમજી લેવાનું કે શકન થઈ ગયો.
લાકડા તો તારે શું કરો કહો? બાળવા નતા.
બાનવા ના હોય તો તારી ચણે કટણે ના નીકળાય યાર. તમને ખબર છે કે માને ગમે અહીંયા જવાનું જુએ છે, માને આજ હગાઈમ જવું છે, ના નાકના થઈ ગયા, હવે જાવું છે માને.
પણ મને શું ખબર કે તમારે હગેમ જવું છે? લાકડા લઈને આવો, ઘર છે તમારું, ક્યાં જાય?
પણ એમ કરો ને 12 મહિનાનું તમે હક કરી નાખો, લાકડા હામાં ધકે જ નહીં તમને એમ કહું.
તો ઘર છે લગતે લગતે ધકાય ખરી હામાં.
એમ કોને ડૂસીના વખા હે નાકના ઉપલાવે છે, વાત કરો છો.
હા, તે ના લઈને આવો લાકડો.
પણ ડોસિયા ઉપાડવાના નાકના આવે, તમારે ના ઉપાડવાના આવે. મેલો ને પેલો
ગારો છે અહીંયા આટલો આટલો, ગારામાંથી લઈને નીકળવું પડે લાકડો.
ભલે ડોસી ડૂબી જાતી તમારા, ભલે કે ડોસી કની ન્યાતી, તમારે શું છે એમ કહું.
ઓય ડોશી ભલે ના જાતી, અમારે જાવું છે.
તોય કે ગઈ ગઈને ગાય તોય કે માને જાવું છે. મેલો ચેલો હવે.
હેડો હવે ઉપડાવતા જાવ.
નથી ઉપલાબુ મારે સકન થાય નથી અહીંયા. આવા સનીશનું મહામાં ના ટકશો ક્યાં કા.
અમે હગેનું સેટ નહીં થાય હો, પાછા આવશો. જો જો તમે તાર હો જા.
ચમ નહીં થાય?
તો તાર લાકડાનું મને ખાલી ઉપડાવવાનું કીધું તો કે મારે હગાઈને જાવું, હારા કામે જાવું છે.
તમે તો અમે હપસકન કર્યાવાના હવે મેલો ને ચેલો.
હું હાથે ઉપાડી લઈશ. જો તમ તાર.
ના હોય તો માથ બેહીને નેસે હાની હળગાવવાની.
હા જો તમ તાર.
પાન આવે તમારા નામનો.
હારું જો તમ તાર. જબર કોંટા વાગ્યા. અહીં મેલ દીધું, કોઈ નડે તો નહીં. હવે પાણી પીતા હોય એકદમ તો જબર થાક લાગ્યો છે. આટલામાં તો પાણી નહીં. ચાલા ભરી નાખું પેલું. પાણી આવતું નથી મારું બેટો. ઓહો દશા છે. નથી આવતું હવે. રીચી ભાઈ ત્યાં જઈને ભરી આવું. અહીં તો નહીં આવતું. વીરજી ભાઈ કેમ પાણી નહીં આવતું?
હવ ક્યાં આવે પાણી? આજ તો વહેલું આવતું નહીં.
આ એક ડોલ ભરી આલો ને, પીવા નહીં મારે. આગળ દાદુ પણ તમે આકા તો જો.
પણ આયા વગર તો મારે પીવાનું પાણી નથી.
એટલે આ મારે હાવ ને લાકડાનો ભારો લઈને આવ્યો છું, બહુ તરસ લાગી છે. એક ડોલ ભરી આલશો?
લો આવતું ભરેલું આવતું નથી, આવતું પાણી તો વહેલું નહીં આવતું.
હે ક્યારનું નહીં આવતું?
રહેવા દે, હવે પંપ આવી જાય છે મારો ખોટો.
એમ કરા હેડો ગફુરજી કુએ જઈને ભરી આવો.
હા, પણ ગફુરજી કંથેરનું ઝાડું છે યાર,
એટલે પેલા હું ભરીને આવતો રહું તો હે પેલા હું ભરીને આવું પછી તમને ભેળો થાઉં ને પછી વસમાં અહીંયા ઉભા રહો તમે.
તો મેળ આવે. તમે જાતા હો. હા, અને ગફુરજી ઘરે હોય તો કદાચ
નથી ઘરે આમ જાય તો પછી હગમ ગયા.
તો હેડો ને, તો હું આવું ડોલ લઈ.
હે એમ કરું હે?
હું હેડો ભેળું કરીને આવતા રહો સાના સાના બે.
હેડો તો હારું હેડો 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 હટ ભરીને આવતા રહો, હેડો.
હા વિષ્ણુજી, પાણી કેમ બે દાડા નહીં આવતું આપણે?
હા એટલે નથી આવતું. તમે ઘરે હોય તો પાણી વાળાને ફોન કરતા નથી આખો દાડો. હેડો ભરીને આવતા રહો હટ.
મને ફોન કરો પણ પાણી વાળા ના ગારો કેટલો છે,
હા હે એટલે રોદાળ જબરદસ્ત ગારો છું ગારો વીરજીભાઈ ગારો
ગારો જબર થયો છે.
લઈને ભરી લો હેડો હટ.
ભરી નીકળી જાવ છો સાના સાના.
ઓ હટ હેડો ભરી લો તમે.
પણ પીવાનું છે યાર, પીવા દો.
આ ધોવા ના રહેશો એમ તો ધોઈ નાખો હોય.
પાણી ઉપર આવી ગયું નહીં વિષ્ણુજી હાવ.
હોવે ઘણું આવ્યું મારા બેટાને પાણી. આપણે એક એક આવો બંધાવાની જરૂર છે હો આમ તો.
આ રહ્યો ને ગફુરજી, આપણે શું કરવા છે?
પણ આ ક્યાં હારું છે ગફુર? હે ને હારા નથી ગતું.
હારા તો નહીં ગતું, હારા નહીં.
હા, તો સોનું લઈ જાય ને તો હારું. હેડો, આટલું આટલું ઉપર છે, હેડો.
પણ નાવા આબુ હે ને આપણે બેન,
ના આવે તો સારું.
નાવા નાવા
નાવા ને ગફુરજી ના આવે ને તો આવો.
તો આવે હેડો.
હેડો.
પણ વિષ્ણુજી ગારો જબર છે તો શું આવા આવા.
જબ્બર ને આ જો ને ગારામાં જબ્બર હેડવું પડે.
વિષ્ણુજી પહેલે જ ના ભેંસ તો આવી.
પાવો તો હેડો. તો તમે પૈરા, હું દવરો ઘરે હવે હો.
સારું જો
હવે નહીં જાવ ને ભરવા?
જાવું હોય તો મને ટોકો પાડે તો હું ઘરે છું.
હા, તો ટોકો પાડી જાવું હોય તો, નખે કાંઈ નહીં. હવે ઘરે રેડી આવું પીવા.
એટલે તે તો કઈ દેખાતા નથી. એટલે તે તો પાણી ભરવા આબુ નહીં.
હઉ આબુ છે ને?
હેડો તા હેડો હેડો હેડો.
ઓરે આવો. અને ચાકર પાણી ભરે હતી,
આ વિષ્ણુજી ચાર ના ઓલા પાણી ભર ભર કરે ભેંસુ પાવરા.
ચાકર ભરે હતી.
આ કુએ ગફુજી ના.
હેડો ને કહેતા નહીં તમે શું તારે હેડો.
હેડો તાર.
હેશું તરસી મરે નહીં કર.
તમને ચા ગગનમાં ગાજે.
લુગડા ધોયા કર બાકી પડ્યા છે.
તમારે તો ડોશી ના વાખા છે. એટલે તમારે તો ડોશી છે, અમારે તમારે તો ડોશી છે, અમારે તો છે જ નહીં.
લુગડા ચા હે પણ આપણે બી વખા તો એક જ છે ને.
હા,
તમારે વાહણ ધોર આવે, મને લુગડા ધોર આવે છે.
એ વાહન તો હારા, લુગડા ના હારા.
લુગડા શું ખોટા?
લુગડા ગંધાય.
પણ લુગડા શું ખબર હે, કોઈ ભાળે કોને તમારી જેમ વાહણ ધોવે એમ.
હા, એ હા છે, હેડો.
હેડો.
હઉ.
તમને કાલી ભાળે દા તમે ડોશી તમારે હતી ઘરી કેમ?
એટલે એ તો ઓલા વીરજી ને વિષ્ણુજી ડોશી હશે.
અલ્યા તમારે ડોશી હતી, તમે કાલ દેણું પડી જતા રેવા દો.
હા ભાઈ, હશે જોન.
ડોશી છે ને ખબર છે મારો?
તમારા
તમારા ડોશી છે, તમે જૂઠું બોલો છો, રેવા દો.
તમારે ઘોડામાં ગુલામી જ નહીં કરવી પડતી, તમે તો ગુલામી કરતા હોય ઘરમાં બેસીને.
હવે તમે વાસણું કાઢતા હોય ત્યાં ના છે એમાં વળી
અને ઓલા ઓલા વીરજીજી ની એ કેવા વખાની
જબર એમ તો
આપણે કરતા નહીં.
જબર વખા છે તો આપણા કરતા બેસ્ટ છે.
રોટલા ઘડાવે બાયડી ડોશી.
બધું બધું રોટલા છાશ વાસણું વહણ ધોરાવે, લુગડા ધોરાવે. ડોશી બસ ખાલી કુઈર જ છે એમ તો.
એને
ચેવો ગારો જુઓ તમે એ.
જબર જબર. એટલે આ કુવામાં પડી છે હો. હેડે પડી જાય ના હોય. ડોશી ના વખા અમે છે પડી જાય.
તમે પડો પરા ને? તમે પડો પરા, તમારા વખા ઘણા છે મારા કરતા.
આપણે બી હારા પડે, દેખાય હારા. ના ના સાચી વાત. હાલો તાર ભરી રહ્યા.
હેડો હેડો. પણ તમે પડી જાય તો સારું હતું જયારે તમે પડ્યા તો સારું.
હે, આ તમે આપણે બી પાડા કોણ ભાળવા વાળો?
ના ના, મારે ડોશી ખાલી ખોટી ઘરી.
ઓહો, એવા ડોશી વાળા થઈ ગયા છો.
તમારે ડોશી છે, તમારે ડોશી તમને વહાણ ધોરાવે એટલે.
No, no, no.
એટલે હારો ગારો ઘણો નહીં લે.
ગારો ઘણો.
વિષ્ણુજી ને બાપો નહીં, હું કાયમ વહેલો દૂધ લેવા હાડો ને બે ઓલા વિષ્ણુજી ગયા પોટલા ભરતા હોય,
હા, એટલે આમ કાંઈ ભળો વાસણું કરતા બધું કરતા હોય ઘરનું કામ તો.
સાણે ઉપાડતા હોય, લુગડા ધોવે છોકરાના.
લુગડા ને યાર એસી ભાઈ.
તે તો હમણે ગફુરજી ઘણો વખો પડી ગયો ડોશી વગર.
હા, ન બરો ઈન તો
વિહીન જ.
એસી ભાઈ.
હવ હવે પાછો હું આબાનો છું, નચી નહીં હો.
તું પાછો આવવાનો પાણી ભરવા?
હવે પાણી આટલું ચાલી રે ચાલી રે વાણ ધોવા.
તું નેકળે કર કે માં લુગડા તો બાજી પડ્યા છે, પાણી જુએ છે.
સારું, કશો વાંધો નહીં, કશો.
એ હારું.
હા બેટ.
ઓય
શું કહો?
ચમના ગયા હતા.
હા, પાણી ભરવા ગયો હતો.
ગાનો બહુ ના આવે નહીં.
હવે ગારો તો હવે ગારો બહુ છે. હા, જો નાખો રે.
માના ખેતરમાં ગાનો જોઈને તાર શું હોય.
હોવે, વાત સાચી. હારું હાડો તો હું જાઉં ઘરે.
હાનું હાનું જમવું આવું ને હો.
હે,
કામ છે તમારું થોડું.
કેમ? એટલે આ કઈ દીધો હતો?
આ નથી કેવું, ઘણી ઘણી કહેવાનું છે થોડું હોય.
હે, સારું તો હું જાઉં.
હાનું હાનું કેટલો કેટલો ગાનો હતો આમ,
ગારો તો આટલા આટલા હતો. ચમ, શું હતું? કઈ હતું નહીં ને?
અને કુવામાં પાણી કેટલું નાખ્યું?
આમ તો પાણી તો થોડુંક રહ્યું હવે તો.
બરાબર. આમ એકના તાણો ન્યા છો કે બીજા તાણો આયા હતા પાણી?
ના ના, પાણી તો ચાર ના ખૂબ ચાણે રહે. હું પછી વીરજી ભાઈ, પછી શેફો, પછી તેતઈ ઘણા આડ્યા છે એમ.
No, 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 no.
ના ના, નેની નેની જો હું આવું ને હો.
હે, હા રોડો.
હાનું આવું ને તમે ઘણી જો માને હું કુવા જોતા હું અને ચેટનું ખોદ્યું હે બધું જોતા હું, પછી તમારી વાત હો.
હા, સારું તો.
સાપાણી કરવા આ બસ તમારે ત્યાં. આ ત્યાં બોની બાવનીનું શેતન હતું તે અહીંયાનું મન ફાવે એમ ખોદી જાય. આ ગફુનજીનું શેતન હતું, અહીંયાના બાનું હતું, ખોદ્યું છે હાકાનું દેખાયનું છે ને. ઝાડ તો રાશી જ નથી મારા બેટા. એક વીઘો તો હા, એક વીઘો તો હા બગાડી નાખી છે.
No, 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 no.
જાઉં હવે પાછો ઘણી જ આવા દેખ. આપણો તો નિયમ એક જ છે, અહીંયા જાય એટલે કહું. મન મોજી દીનવાના ગફુનજી નાકડી વાળા, ખબર નહીં ક્યાં કની હમે એને પનેલા હે કના ખેતર ખોદેલા હે. આ બસ પાણી પી અને પેલો વિષ્ણુજીને ત્યાં જવું અને અહીંયા જઈને તો હું જબન કહીશ. હજી વિષ્ણુજીને તો હું નાકની ગોતવી પડશે ને હવે માને.
માનો શેતર ખોદવા વાળા આ સુધી કોઈ પેદા નહીં થયા ની વિષ્ણુજીની શું પેદા થા? વિષ્ણુજી કામ છે, મજામાં છો ને?
હો ઓ હાલ પાણી ભાઈ બેને આયા બેઠા છે કો.
બરાબર બરાબર. હવે હું જો તો હગાઈમાં, બરાબર, એટલે હગાઈના પેંડાને આવ્યો છું.
હોય હોય હોય
એટલે તમારા ઓલા જે આપણા પોણી ભણતા હતા ને બધાના બધા આપણા ભાઈ એ હાથતા હોય એટલે બધાને આને પેંડા ખવડાવું.
હોય. ચમ
હગાઈના પેંડાને આવ્યો છું એમ ખવડાવું તમને બધાને પેંડા.
એવું છે એમ?
હા, એટલે હાથતા હું તમને પેંડા, હું પેંડા ધને ધને ખાવાનું.
તો હું હા કરતા હું હાલ જ ક્યાં કર તમારે ઘરે આવો તને હા ચમ આવે લઈને ફરવા રહ્યા
આ નાકની તો એમ કે વસે કૂતરા બૂતરા હનકાયા કહીને નહીં ને એટલે ના આવ્યો.
એમ? સારું, તો હું હા કરતા આવું.
અમને ચાર ભોંડ હનકાયા છે, તમને ખબર નહીં?
ના
તો અમને ખબર પડી ને છે. જો તમે પેંડા એક જણા ખાઈને માના હાથના જો હાથતા હો બધાને હો તા ઘરે.
સારું જાતા હું. સારું લ્યો તો શેફાન ત્યાં જાતા હું.
અને આ શેફાને હાથતા હો ને તેતઈને હાથતા હો ને હું વિંજાને હાથતા હો તને ખવડાવું હું આટલા બધા પેંડા ના આવ્યો.
હો ચારે ચાર હાથ ને આવું હો. સારું જવું હેડો.
વેવાઈ બચ્ચાનો મોજમાં આવી ગયો હતો ને છોકરાને 60 વર્ષે હગું થઈ
હા એટલે સારું એમ એવું છે એમ ને?
અને હગઈ કનાવા વાળો હું હતો, મોનવઈ હું હતો. એને વેવાયા બચ્ચાને મન પેંડા આલ્યા કે ન્યો વેવાઈ તમતા તમારા વાહન ધને ધને ખાવાનો, તમે 60 વર્ષે મારા છોકરાનું હગું કનાયું એટલે હું તમને પેંડા ધને ખવડાવું.
તો કેટલા કેટલા લીધા હતા પૈસા તમે?
હા હા, મેં તો કઈ રૂપિયો લીધો નહીં.
હા લીધા હતા છે ને કા
હવે વેવાઈ ઓઢમણું કરશે ને ધોતીઓ પહેરાવશે અને હાની નોજી નખાવે એટલે પૂનું.
એવું છે એમ ને?
આવો પૈનવા જાય તાન મની 5-10 હજાર રૂપિયા ખીચામાં નાખશે ને વેવાઈ કને ધને છોકરાને પૈનાઈ દેશે.
એટલે પૂરો
જો તમે પેંડા ખવડાવું હાથ આવો બધા ખવડાવું ને હું
સારું હેડો. હો સારું.
તું હવે પાણી
પેંડા.
એ તારી શું કરાવવા
આ કેટલું બધું મેં કરું.
એવું એમ?
હા,
ગામમાં નહીં આબુ
ગામમાં હાલ તો નથી આવું.
શાકભાજી લેવા?
શેફાબા
એટલે આજે વિષ્ણુજી આયા.
શું કરવાના?
હા આયા, આજ ગામમાં જતા હતા.
હેડો ઓલા ગફુરબા આયા છે, હગમ ગયા હતા ને તે પેંડા લઈને આયા છે, આપણને ખાવા જવાનું છે.
હા, કેટલા લાયા?
અરે પેંડા તો તમે 3 દાડાનું ખાતા નહીં એટલા ખાજો બે.
એમ કરો, આપણે બી દોડી લઈને ભરીને લાવી દઈશું.
ના ના ભરાય થોડી પેંડા ના ભરાય ને ખાવા એટલે તમે તાર ખાજો, 3 દાડા ના ખાતા બે.
સારું હેડો.
ના પણ લઈને આવે ઘરે તો ખાવા છે ને.
હા હેડો તા
હેડો
હેડો અહીંયા એની વાત.
હેડો.
હેડો ભાઈ હા કરતા હું, વીરજીભાઈ હા કરતા હું.
વિષ્ણુજી ઓલાને બોલાયા?
હેડો તમે તો ક્યાં દોરા
હા આયા ને લ્યો.
તમે અડીએ ચડ્યા છો?
ઓલા વીરજીભાઈ ઓલા લાયા છે ભાઈ કપૂરજી પેંડા, હગમ ગયા તા ને.
અમને તો કીધું નહીં, શું લે આવા તો આવરા
હેડો હું કેવા આવું રો.
તમને કેવા તો આવત રાખે.
છો તો
હોય હેડો
કેવા આયા હતા?
હેડો
હેડો હેડો હેડો. 2 દાડાના ભેળા ખાજો હો તમે તો ખૂબ.
કરી લઈ જાઓ, મારે તો ડૂસી આટું
એમ તો હેડો
હા, ડોશી વાળા તેડી રે, ડોશી વાળા
હા, ખબર છે કે ડોશી ઘરી માણસ ધુરાવે છે.
ચાર ના હું તો કેવા ગયો તો એને.
સારું કર્યું હેડો તો મને જ કહેવા તમે ના આયા.
ડોશી અમે રોટલા ઘડાવે છે.
હે આવતો તો હવે ગફુરજી.
હેડો
હો આવતાનો
ઓય
લાવવાનો પેંડા તાર
એકદમ ના ભોંય બેહો, ખાટને ના બેસતા એકે.
હે?
ખાટને ના બેસતા, ભોંય બેહો એકદમ.
આ ઓલા પલાસ્ટરમાં જતા રહો ને અહીંયા સારું છે.
કોઈ મારો ભાઈ પલાસ્ટરમાં તમને બેહાડવા નથી, પેંડા ખાવામાં બોલાયા તમને કે નથી કે મેં પલાસ્ટરમાં ખાવા.
પેંડા આવવાનું તો ના ખવડાય ને. તેમાં કહું છું અહીંયા હોત તો સારું.
પેંડા ખાવા હોય તો બધાય ખાવા, ચિંતા શું કરો? અમને તમને હું પેંડા બબે હાથે આનું જ બસ ને.
વિષ્ણુજી, આપણે બેહું ને ઊભા ઊભા ખાઈ રહ્યો.
હવે તમને એક વાત કરવા બોલાયા છે, પેંડા ખાવા નહીં બોલાયા.
એ થઈ ગયું. હે?
પેંડા ખાવા નહીં બોલાયા, વાત કરવા બોલાયા.
એવું છે એમ ને?
હવે માના ખેતરમાં ચેટના દના પાણી ભરવાવાના હતા મને ખબર.
પાણી ક્યાં કોઈ ભર્યું છે?
હા.
આ એક વિષ્ણુજી ગયા હતા.
ઈ ક્યાં થાય?
તો બરાબર વિષ્ણુજીની સજા થાય. વિષ્ણુ તો
મેં એકલે નહીં ભર્યું. રીતિ ભાઈએ ભર્યું છે.
એ વિષ્ણુજી, નામ શું લાવે?
તો હું એકલો કે ને સજા ભોગવું?
સજા તમને હાનામ હાની કરવાની છે, જી હોય હાસુ હાસુ બોલી નાખું. બરાબર ચીના ચીના પીણા પાણી પાણી ભરવા ગયા.
ચાર જણા હતા.
બરાબર ક્યાં ગયા?
આરે
આ ચાને ચા.
આર્યા, આર્યા.
હું તો આ ગાય પેહી તગડવા ગયો તો.
ચા કને?
આ તમારા ખેતરમાં.
ના ના કપૂરજી, ભાલ્યો મેં
બરાબર.
ભરીને આયા ખરો હો. ભરીને આયા છે.
ફરી પણ એક એક ડોલ આ જેટલી નહીં.
એક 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 આયા છે.
તો અમને બધા હાસે હાસુ બોની જાશે, બધાને ડોસિયાના શોખન ખાવાનું, ડોસિયું ચાને ચાને વાળ્યું. શું તમે વાત કરો?
તે આ પાણી ભર્યા હાટે આ સજા કરવાની?
સજા કરવાની એમાં એક જ કારણ છે, માની ધાન એક વીઘો બગાડી નાખી છે. તમે શું
ધાર તો
તમને મેં ના નથી પાડી પાણી ભરવા ના જવાય. કંઠીનું ઝાડું છે આજે.
હુવા પણ ના જાઓ તો સારું હતું. આપણને શું ખબર કે આ ખબર પડી જાય છે.
તમે આયા તા, હું તો ના જોત. ખબર પડી જશે, હવે ભોગવો.
એમ કરો, હવે કાલે આવશે, અમે જતા રહો તો.
જતાનો એમ ના થાને આ કે હવે તમે સણા કના એરિયામાં આયા? ગફુરજીના એરિયામાં આયા.
એ વિષ્ણુજી, આમ કરો, પાણી પાછું રેડી આવો આપણે.
પાણી ઈ પણ મારું ખેતર ખોદ્યું તો ઈ તો કઈ પાછું જવાનું નહીં ને.
છે.
હવે આ બેહો ચાને ચાલ.
લો.
ભાઈ બેહો ચાલો.
બેહી જાય લો.
પાટની વાડે લુચ્ચા તાના બાના લગ્નમાં આવ્યો છે.
ના જવરા, પાણી ભરવા ના નથી પાડી તમને?
મેં ના પાડી, તમે ઊભા થયા હતા.
ખોલે એક એક ફેરો જ્યાં ખોટું આખું નામ આવ્યું.
બધું નામ આવે. આ તો તમે ખબર તો હે કે ગફુરજીને કંઠેરનું જાનું છે, એના હાથ ના લખાય.
તો ત્યાં હગાઈ નતા ગયા તમે?
હગાઈમાં તો જ્યાં તો હું હગાઈએ માને કમીન પડ્યો છે થોનો મેનો ચેનો. આ તો તમને કીધું નહીં એટલે.
ત્યાં મુલે લાકડા લઈને ધજો તેમાં.
લાકડા લઈને હામાં ઢચા ભૂંડું વેચની નાખું તું માને આવતા પેલ, પણ હવે કાંઈ કરવું નહીં. કું જવા દે, હગો ભાઈ હતો ને જવા આલ્યો. હવે હું જાઉં ન છું કેસ કરવા, બરાબર?
તો હભળો, પણ મારે એકલાને કઈ નથી હભળવાનું. હા.
પણ શું આપણે આ તો કેસ કરવાની વાત કરે છે, શું કરે કહો?
હભળો.
કેસ કરવું ને હાનામ હાનો.
તેમ કરો.
370 વાની કલમ લગાડવાની છે.
કેસ આના એકલા ઉપર કરતો હોય, શેફા ઉપર.
તમ પણ એકલો લાભ લઈ ગયો
કેમ એમ?
શું કહો?
છે.
અમે એકલા છો પેલા જ તમે.
હા
હું એકલો હતો, તમે વીરજી બી એકલા ઉપાડી પાડીને આવતા હતા.
વો હતા.
તમને ભાઈ નમી ગયા બે નક ના જોત.
હા પાછા.
હવે હું કનવા દઉં ને કેસ, બરાબર?
એ વિષ્ણુજી, આગેવાન કરી છે.
આગેવાન કરી નથી, આગેવાન હોય તો શું કરે? હા તો હા
આગેવાનનું આ કાંઈ ના હેડે. આ 52 ગામમાં હું બોનું ઈ થઈ થાય, સમજ્યા?
મન તો બીક લાગે છે બસ વિષ્ણુજી.
આ એમને એમ નથી આંકડા મેં વધાર્યા.
બીક તો તાર હવે કેસ ની બધાને બીક લાગે ને, જેમ ના અમને
ત્યાં તો
અર બાબા
લાગે ને.
હું શું કહું ને ખબર, ત્યાં તો કેસ થાય એટલે હાના હાના પીપી કની જાય, એ તમને કહી દઉં.
ઓહો. હા.
તો હું ઘરે જઈને આવું, મારે કામ છે થોડું.
હા બેહો તો બધા અમે જતા રહીશું રો.
હે હે ડોશી કન દાયરા છે.
આનો એક ફાયદો હે તમારે, જો એનો ફાયદો કરવો હોય તો થોડો એનાથી સસ્તો કન્યાનો શું,
હા
કરી આલો તો સારું.
બરાબર? તમારે મને ચા નહીં ને હજાર હજાર રૂપિયા આનવા પડે.
1000 રૂપિયા
પણ ખાલી આ બે ફેરા ભરવા પાણી ગયા એમાં
1000 રૂપિયા આનો તો સેટ થાય, બાકી ગફુનજીના ખીચા ગરમ થાય તો તમને કદીક જાતા કને.
ફોટો પણ 1000 રૂપિયા ઘણા પડે છે, ઓછા કરો.
1000 રૂપિયા ઘણા પડતા હોય, તમને સાહેબને ફોન કરું, સાહેબ ગાડી લઈને આવે, માને તો 5000નો ખર્ચો થાય જ નહીં.
એ ના ના કપૂરજી, એ એ એ એ એવું ના કરશો પણ,
ભલે ખાહના હડતા બસ
ફોન ના કરશો, ફોન ના કરશો,
એવું ના કરશો.
ધ્યાનમાં પણ હનિયા ગણી ગણી તૂટી જશો મના ડોસે વગર ના થઈને બેસો છે.
ફોન મેલ દો ગોજા,
હા,
અમે ના વખાશે અમે
ફોન મેલ દો.
અરે વાકાની ખબર અમે પાછા.
ધોવા ધોવા.
એ કશું વાંધો નહીં, ધ્યાનમાં દાન ભાતના ખીચડીને ઘટી ખાઈને પડ્યા ને એટલે હું કેસ કરી દઉં. આનંદ વળી શું વિષ્ણુજી તમારે
કરો ફોન યાર.
એટલે આ રહેવા દો, નથી કરવો કેસ.
ના હવે માનતા નહીં એટલે મારે
એ એ
અમાર તો જાવું.
ફોન કરી દેવો.
ગફુરજી રહેવા દો.
વીરજીભાઈ તમે તો આવતા હણો, તમારે તો પાછા ખાલી આવું.
હા હા.
એ ગફુરજી, આ ખોટું કરો તમે, આ રહેવા દો.
ફોન ના કરશો, રહેવા દો. કીધું એ કીધું હવે ના કર.
1000 રૂપિયા જોતા ને તમને હાલ દમે, પૈસા તો કાલે કમાઈ લઈશ અમે.
હા હા હોય આ તારી પાસે ભેંસ્યું નાસ્યું મરી જાય પૂછી.
એ તો મની જાય. તમે આવા નોતા કનો તો બધું થાય, વાત કરો કેવી તમે ખબર તો પડે ને કે ગફુરજી ખેતરમાં ના જવાય.
હા તો ભાઈ
તમે તો જમા આવે એમ જો છો ખેતરમાં માના વાત કરો,
એટલે વીરજીભાઈ
ફોન તો
અત્યારે ખબર તો હે કે અમે ગાનો થયો છે તો તમે મારા કુવામાં પાણી ભરવા જઈ એટલી તો તમને લાજ આવે છે કે નહીં? લાજ વનો
તે પાણી કે પીવા ભર્યું નહીં કે ઢોળવા ભર્યું અમે.
પીવા ભણવું હોય તો તમારે મને પૂછીને જવાય. આ તો હું જતો ને હગાઈ મન મારા બેટે આખું ખેતર રોદાની મેળ્યું વાત કરે.
પણ તમે ગામ ગયા હતા હગઈ ન કે પૂછવા આવતા હતા,
તો આ શનિશનો હામો થયો તો એટલાને ના પૂછાય મને વાત કરે.
હું તચ્યો તો ને. હા લાકડા લઈ
પણ એ ટાણે અહીંયા ક્યાં ખબર હતી કે પાણી માર નહીં આવતું ઘરે.
તું સોનો મનો ને ગોદા નાકની સોડી તાનો જ વાંધો હોય પતાય નોનિયા.
એ હતા, તમે હતા.
હવે હવે
શું કરવાનું તમારે બોલો?
હા 1000 રૂપિયા તો નહીં શેર થાય, થોડુંક સસ્તું કરો.
સસ્તું ના થાય એમથી તમારે એમથી એક નસ્તો હાનો છે, બરાબર?
શું?
આ કને 10 10 ઉઠ બેઠ કરો તો તમે છૂટા, અને મારા ખેતરમાં પછી તમારે પગ નહીં મેળવાનો, પગ વાઢી નાખીશ.
હા શું છે?
આપણે કઈ નાખવી 1000 રૂપિયા નહીં હાલવા.
હે એમ તો હેડો
હો
1000 રૂપિયા કોણ હાલે?
હેડો તો.
પણ હું ગણીશ પાછો, નકર પછી વાંકા કરીને કુકરીયું મેલીશ માથે, કનાક કનાક વાંકા કરી નાખીશ.
હે ના ના
કરી નાખો પેલા ઉભા બે
આમ આ કે આમ લાઈનમાં થો, હું ગણું એવી લાઈનમાં થો, આમ સીધા થો, બસ એમ.
હેડો.
હા,
આપણે બી આમ કાઢો 2 મિનિટ.
હાવ
હવે ચાલુ કરો ગણવાનું તો.
તો તમે ઉતરે ચલો એટલે હું ગણવાનું સાનું કરું.
હેડો વીરજીભાઈ, આમ કાન પકડો.
કાન પકડો, કાન આયમ આયમ.
શું કેમ પાણી ભરવા ગયા તા?
જો કાન છૂટી ગયા, કાન છૂટી ગયા તો હાથ વધારે થશે. અવની આટી અવની, હવની નહીં, અવની એમ નહીં, આમ પકડવાના. કેવા આવની નિશાનમાં ભણતા એટલે ખબર તો હશે કે આપને સાહેબ શું શું કનાવતા.
આવે ના
આ સાહેબ જ સમજજો તમે મને યાર. આને મોનું થાય નું માને.
હેડો.
એ
1, 2, 3 અને 4. હે કપૂરજી, હવે આવો ગુનો નહીં કરો, પણ હવે નહીં આવો કોઈ દાડો પાણી ભરવા.
હા, હજી તો 100 બાકી છે, 100. કોઈ દાનોય નહીં
ના.
ના, કોઈ જ નહીં આવે.
તો તમને હું માફ તો કરું બરાબર, પણ મને પજે નાખી નાખી નીકળી જો હાંડો તમને માફ કરી દઉં.
હા તે તઈ હેડો
કનો સાનું કનો, નકે સજા
તમે લાગી લો પેલા, તમે અમે મોટા છો.
હેડો, હું તો પજે લાગી લઈ દઉં.
આનથી વધાન થશે.
લ્યો.
સુખી થાવ, સુખી થાવ. ઉપનો તમારે ઉભા લો, સાઈડમાં ઉભા લો.
લ્યો, અમે તો હેડશે હાલ.
લાગો લાગો પછી લાગો.
તમે આવીને જ પજે ના નાખશો, પજે હરખી રીતે નાખો. આ ગુડે હાથ લાલો ને પજે હરખી રીતે નાખવું પડશે તમારે, નકે કેસ ઠાકર છે. હું તો માતાના મૂળ નથી હારો, તમને ખબર.
કોક દાડો ઘાટમાં આવશે પાછા.
પણ આ તો પજે ચા ના જાશો તમે ઘાટમાં તો
હા, પણ તાર શું કર્યું? આ નહીં ભરાતું.
આમ પજે આમ લગાય, આમ લગાય, તમે અહીંયા ચા આમ કરો લ્યા.
લ્યો બસ.
સુખી થાવ.
બસ.
આમ ના હોય, પજે હરખી રીતે નાખો.
અલ્યા લ્યો બસ.
નેની સુખી થાવ. તે તય તમે નહીં આયા, તે તય
સુખી થાવ અમે હેડો. અલ્યા હાલો ને ભાઈ, બીજી વાર આવીને લો.
સુખી થાવ, સુખી થાવ.
રેડી.
ઉપનો હવે આ શીશા કોઈ દાડો માનો ગુનો કર્યો તો માતાના ધ્યાનના હનિયા ગણાઈશ ને આમથી ભાની સજા કરીશ. જો ઉપનો ખબર નહીં આ ગફુરજીને જમ તમ ચા નજવાનું છે. ના કર્યું એમને એમ નથી નાખતા કઈ.
એ ચોથી આયા.